રાયડું નાખે તમને સિનુભાઈ બર કે તમારા દોસ્તાર
મારો ભગત આવી ગયો, દેખ પોરો ખાઈ કે
પોરો ભાગ માને તમારા કે
પણ ભગત કરમ ખૂટા ઉડકી છે ને પોરો ભાગમાં નથી આપણા.
ગરમ કાસા પડ્યા. અને માંડવીની બસ થોડીક વીટી વિહાનની ઓરા ખવડાવે છે ને કે વિહાન વિહાન હાય કર દે વિહાન.
ફાઇનલી મારા મામાના છોકરાને છે ને જમણવાર કરવાનો છે ભાણેજનો ને બધાયનો. એ આમંત્રણ
હા જા
હા, આવતા રવિવાર બધે પહોંચી જાજો.
હવે. હાલો ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે? અમે પણ મજામાં છે. એ પેલા બધા મિત્રો રામ રામ ને જય માતાજી. હમણાં હે ને વરસાદ જેવું છે નહીં, એટલે આપણે માંડવીમાં પાણી હાલે, ઓલી વાળી ફુવારા હાલે ને અહીંયા પાણી ચાલુ કર્યું તો કે હમણાં ઢોર ને ભૂંડડા ને એની વાતું જવા દે એટલે આવે ને તે ઉજાગરા એવા થાય ને રાતને દી કામ એવું કરવું પડે. જો કે લાઇટ દી પારી છે એટલે સારું છે ને બીજા નંબરમાં પછી બધા મોટર ચાલુ થાય ને લાઇટમાં કાપાઈ આવી જાય.
કવાડેલી નટાણે
અટાણે આ બધી કવાડી લઈને રખડવું પડે, નકર આરો નથી આવતો કે.
જવડા નાખ્યા કે નટાણા
હવે કવાડી લઈને છે ને દાંતરડું લેવું છે. નંદી મહારાજ આવે, નંદી મહારાજ આવે,
તો તો એને ખાવા દેવું પડે ને.
હા એને ખાવા દેવું પડે ને. એને નંદી મહારાજ આટું છે ને આખરે ઉજાગરા કરીએ ને એને જરાક લાકડી અડાડી વીડિયો આપણે જોતા જ હોઈએ કે જરાક કોઈક લાકડી અડાડી વીડિયો વાયરલ થયા, પણ ખેડૂતની જગ્યાએ આવે દહ દી તો ખબર પડે.
હા, આખું એટલું સરહન.
જો કે અમારા ગામમાં છે ને નંદી મહારાજની તાણ ને જેને જોતા હોય એ કીજો. જો કે આખું ગામ નંદી મહારાજનું જ ભર્યું. લોકો વીસ તે વીસ તે પચીસ છે ને ક્યાંય જો નો સગવડ થાય એને મેલી જાય બધું. આખો દી કામ કરવાનું ને આખી રીતના નંદી મહારાજના ઉજાગરા કરવાના, દર્શન કરવાના, કઈ દર્શન આપે.
હા, સીતારામની જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે આઠ વાગે ગા કામ કરી લીધું અને બસ અટાણે આવતી રહી હું ખેતરમાં ખડ વાઢવા. આ છે ને ઢોરાઈ આવ્યા હતા ને ઉજાગર રહ્યું તો તી કે ઝટઝટી કે હે ને આ સીંડા ને બધી થોડા ઘણા અટાણામાં બૂર દીધા ને અટાણે પાછું જવાનું હે વાડ્યું ને બધું એ બધું કરવા. તો હાલો એ કે વેલેરું છે ને પેલા ખડ વાઢે અને અટાણે હે ને અમારે આમાં ઠાર બહુ આવે જાય મેગેરું હોય એટલે હે ને ખડ વાટવાની મજા ન આવે, હાથમાંથી લહરે જાય ખડ અને ભીંજાઈ પણ જાય. ભારી અટાણે અમારે પાંચથી છ વાટવાની હોય એટલે અટાણે બેક વાઠ્યું, બેક બપોર બસી વાઠ્યું. તો હાલો એવું બધું હાલે ને જાવા હે સોયાબી જા રીતના છે સોયાબી. અવાર તો બહુ સારા છે. ઈર આવે ગઈ હતી ને દવા સારી દઈ જો એટલે ખૂણે ખડ વાટે. ઓહો જાજુ બધું વાટ લીધો પણ બે પાથરા પડ્યા છે.
પણ ખડવાડો હું એટલે હા મેગરવો છે, આખું પાણી પાણી ભર્યું, પણ વહેલું વાઢવું પડે કારણ કે સાડા નવ વાગે લાઈટ આવી જાય ને એટલે આઠનો ટાઈમમાં ખડવાટો વર્ગી ગયા, એટલે આ મેગરો બહુ છે.
હા એ ફુવારાને ફેરવાય ને એટલે હા ટાઈમ ટુ ટાઈમ કામ કરવું પડે કે
હા ને પાછી મારે આમાં દવાઈ છાંટવી છે હો. એક સોયાબીન આવું છે,
ફાલ હે એક કલાસ.
થોડી હતી ફળ છે એમાં.
હમ હાલો ખડ વઢાઈ ગયું, હવે હું જા એક હા એક ભારી થઈ ગઈ, એક થોડું ઘણું વાઢવું હોય તો હું પાછી ઉપાડે જાય,
ભારી ભારી થઈ ગઈ, ભારી મારી થઈ ગઈ. ના ના હવે વાઢવું નથી
થકાઈ ગયું કે
થકાય ને, મારા ફુવારા ફરવા જવાનું છે હજુ બાકી.
એ તો બરોબર. નકર મેં પાણીને ઉપાડી નહીં પાછું એકાધી વાટ લેવી તો જ
વરસાદ થાય તો ક્યાં ઉપાધિ છે,
સાલું મેં નહીં વાટે લે હું કે ને.
બે થાય સારું, મને વાટ લે. હું
હા રાયડું નાખે તમને સિનુભાઈ બર કે તમારા દોસ્તાર
મારો ભગત આવી ગયો, દેખ પોરો ખાઈ કે
પોરો ભાગ માને તમારા કે
પણ ભગત કરમ ખૂટાણ ઉડકી છે ને, પોરો ભાગમાં નથી આપડા.
ગરમ કાસા પડ્યા એવું કંઈક આવે ગીતમાં. હાલો તો એવું આપણી ભાગવા માંડે ઘેર. અને મારા ભાઈમાં ઓછું નખાય હો, થોડુંક ડોકી રેવા દેવાની હે હાજી.
કઈ ભારી છે તારી?
મારી નાની એટલે કહું કે નાની ભારી છે મારી.
નાની ભારી, મોટી ભારી માર્કેટ નહીં પડે,
એવું થોડું કોઈ કે મોટી ન ઉપડે, અમારાથી જ ન ઉપડે.
વધુ પણ ફળશે વજન વાળું.
બરું છે એટલે વજન વાળું છે. નાલો એકાદો પાથરો વાઢવો છે હો, જે ભારી થઈને મારી ભારી જેવડી ભારી નથી થઈ હજે વાઢો. હાલો વધે ને જ ગો, મારે ખેરે પાકલાય કરી નાખે.
અરે વધી ગયું.
મને છે ને હબાવ ભર દે ને પછી બે પૂરા લઈને આવે, એ થોડુંક હાલે કઈ. એક હજી પાથરો વાઢવો જ હે.
ભારી છે ને હવે ભરાઈ કમ્પ્લીટ આપણે. આ ભારી છે ને હા ઝીણકી છે, આ આ ભારી બહુ મોટી છે.
મોટી છે, મોટી છે ઝીણકી ને તો મોટી છે.
ના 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 ઝીણકી ભારી છે આ.
મને દાંતડી દાંતડી વેઠી પડી, લાવ હાથમાં લેતી જા.
આ ભારી બહુ મોટી છે,
કઈ મોટી ને આ હે મોટી માં ડોકી જો એટલે આમ દુખવા માંડી હું ભાગવા માંડા.
લગભગ છે ને આમાં પાંસઠ મણનું વજન થઈ છે.
દાંતડિયું પછી પડ્યું રહે તો કોણ લેવા આવી છે? હાલો આવી જાય એક પાથરો વાઢે નો.
હા
આવતા રહ્યા ગરમી રેપ ઝેપ થઈ ગયા.
ઓહો, સા પાણી તો બને છે, સા પાણી પીવાનું તો સા પાણી પીવાનું બને.
હું છે ને મર પૂગે ગઈ.
હવે એટલી ગરમી થઈ ને સા તો પીવો જ જશે હવે.
હાલો એ સા પાણી પીએ લઈએ. દિશુબેને મૂકી દીધો સા. દિશુબેન આગળ ઉઠી લાગે ને, એટલે હજુ તો નાસ્તો બાકી લાગે. એ કામ કરો અટાણે દીવા હીર્યું બેઠા બેઠા જો આવું જ કરતી હોય, દીવા હીરી જ બગાડતી હોય. અટાણે કીર્તિદાન ગઢવી વાહ ભાઈ વાહ.
ભજન તો છે ને જેનું હોવું જોઈએ, ભજન ને ભોજન બે મોટી વસ્તુ છે. ભોજન કરાવવું અને ભજન સાંભળવું. ભજન કરતા તો નથી આવડતું. ફાઇનલી આ દિશાબેનને છે ને નવું કામ ઉપવાનું છે ને, આપણે ચા પાણી પી લીધા, ખડબડ વટાઈ ગયું. હવે નવું છે ને ફુવારા ફેરવા જવાના છે, તો દિશાબેનને છે ને પીવાડું રહેવાનું છે અને કિશનભાઈને છે ને આપણે ફુવારા ફેરવા લઈ જવાના છે.
ભીહું આડું રહેવાનું છે. જો આવા કંઈક આપણા સોયાબી થઈ ગયા.
જોઈએ ભાઈ આગળ જોઈએ આવો અમે. હા ને જોઈએ એમ નહીં.
હા, તમે દેખાય, મને થોડી ખબર હોય કે તમે દેખાડ્યા.
કિશનભાઈ બેઠા, હાલો ભાઈ હાલો, આપણે ફુવારા ફેરી આવી ના. દિશાબેન છે ને ઘડીક સારો તમે તો ફુવારા ફેરી આવી. આપણે ફુવારા ફેરવા ઉગી ગયા ને તો વાંથી બધા ફુવારા છે ને ફેરવી લીધા. આજે સાડા નવ વાગે લેટાઈ છે કંઈક ભાઈ.
હા, સાડા નવ વાગ્યા લગન લાઈટ આવી છે, ત્યાં લગન વાત જોઈ.
હા તો તું વાટજો, હું ઓલી વાડી છે ને લેન બેન ને બધું કમ્પ્લીટ કરું.
હા
ફુવારા કે બંધ નથી ને એ બધું જોઈ લેવાનું કમ્પ્લીટ.
હા,
મોટરમાં લાઇટ આવી છે એટલે હું ચાલુ કરી દઈ ને તને ફોન કરી ચાલુ કરવાનું તારે, બરોબર?
બરોબર બરોબર.
ને આગળ હે ને હું તમને ઓલા ફૂલ બતાવું. કેવાના ફૂલ છે?
તું કહે ને કમળના ફૂલ છે.
હા, કમળના ફૂલ છે, સફેદ કલરના મોટા મોટા. જા અહીંયા છે કમળના ફૂલ. બે દી પેલા જોવા આવી હતી તો ખાલી પાંદડા જ હતા ને અટાણે કમળ પર થઈ ગયા. જો દેખાતા હોય તો બે ત્રણ ફૂલ દેખાય અહીંથી. હાલો હવે બનાવી રસોઈ અને મસ્ત મજાનું મોટું બધું સીબડું છે. સીબડું છે કે હાકર ટેટી છે? સીબડું ફાટી ગયું આખું, આમ વધારે પાકી ગયું જરાક. આપણે રસોઈ બનાવવાની છે ભીંડાની છે ને, ભીંડાની બી બહુ છે ને એટલે હવે એ કેન્સલ કર્યું.
હાલો જો આપણે અહીં મોટર ચાલુ થઈ કમ્પ્લીટ. હા ફુવારા હાલે. આ છે ને આજ પી જાય ને તો કાલ સોયાબીન પાણી ચાલુ કરવું પડે એમ છે કે વરસાદ જેવું નામ નહીં કઈ, તડકો તો અમે કાર પડે હમણાં તો હાવ.
વાગે ગયા અટાણે બાર અને રોટલા ભૂખા થયા કે હા બાર વાગે ગયા.
ઓહો બાર થઈ ગયા,
હું હાલો જોતી આ પાણી કેટલોક વરે ગયો તાતા કે બપોર થઈ ગયા. હું હાલો તો ભોજન કરી લઈએ.
બાર થઈ ગયા તો ભોજન કરવું જોઈએ ને, હવે તો ભૂખ લાગી હો.
હા એટલે થયું ભોજન કરી લઈએ. દિશાબેન તો પેટ પૂજા કરી લીધી લાગે ને.
તાવ આવ્યો.
તાવ આવ્યો? ઓહો, તાવની કે ન આવતો થોડાક દિન પૂણા બાર જો વાગે ગયા. સીભડું છે મસ્ત દિશા પાકલ પહેલી વાર હજી તો ઉતર્યું કે છે ને ભાદરવો મહિનો આવ્યો ને એટલે સીભડા પાખી અસલના છે, ફાટે ગયા એક કલાસ અને મીઠું અસલનું છે.
હા, રૂપારું છે હો. દાળ ખાવી તો ખાઈ જો, કંટ્રોલ નહીં થાય તમારે.
ઓહો દાળ દિશાબેન કે મેં દાળ મસ્ત બનાવી અને મેં બનાવી નાખી રોટલી.
બરેલી બારી ગઈ.
હા દાળ તે ટેસ્ટ કરીએ છે તો અસલ જ. હાલો અમારા કિશનભાઈ આવતા રહ્યા. ફુવારા હાલે ને હરખાઈ.
હા હો, હાલે હો.
દિશાબેન મોરે બીલા અને દાળ મસ્ત બની દિશા, કઈ ઘટે ન આવી, એક નંબર.
દાળ બહુ સારી બની, પણ હું ખાઈ લે ને ત્યાં બીજા મરે મને લાગે.
વાગી ગયા ત્રણ ત્રણ ને મારા પપ્પા અહીંયા ચાની ચુસ્કી લઈ.
જો કે ત્રણ વાગી ગયા એટલે હાલો મિત્રો બધા સા પીવા. જો કે હમણાં છે ને હવે ખેડૂત બધા કરી મોટર ચાલુ, એટલે લાઇટ છે ને ઝટકા ઉપર ઝટકા ચાલુ રહેવાના છે.
વહી ગઈ અટાણે, અટાણે વહી ગઈ.
હવે બધાને મોટર ચાલુ થઈ ગયા એટલે પછી લાઇટને ઝટકા ચાલુ થઈ જાય ને.
કાપ આવે છે ને થોડોક, ત્રણ વાગે ગયા ને બસ આપી આ બધા બેઠા.
મસાલો આ બધું પીએ ગયું અને બસ હવે એટલું હે પીવરાવવાનું, થોડુંક રહ્યું.
અમાર ઘેર આવ્યો અટાણે મહેમાન.
ના, મારા મામાનો છોકરો આવ્યો મારે ખબર કાઢવા.
તે કાં તમે માંદા પડ્યા હતા?
શું થયું તું તને? શું થયું?
સેટા પેલા રહીને એટલે બે ત્રણ વાર છે ને,
શું થયું તું તને? થયું તું હોય તો કે
સેટા પેલા રહીને બે ત્રણ વાર હાલો હા ખબર અંતર પૂછી આવું કે શું કરે શું નહીં.
કઈ કંઈક આવવું પડે, ન આવવું પડે દિશા તો પછી
આવવું જ પડે ને.
જો અમારા વિહાંગભાઈ જો હિસકાવે બધાને.
આજ પાછી
એ છોટો
દીપુ જોતો ખરી, જો તો વિડીયામાં આવીશ.
તારો વિડીયો
એ હિસકાવે બધાયને કે ને કે મને હિસકાવો તમે બધાય, એને બદલે હું તમને હિસકાવા.
જો હે
વિહાન ને ઓરા ખવડાવવા જશે ને કે વિહાન, વિહાન હાય કર દે, વિહાન હાય
હાય કર દે, કહી દે, હાય કહી દે,
આમ કરી દો માંડવી દે બાકી
કે તો હાય તો કરી દે,
દિશા દીદી ને હાઈ તો કર દે એમ.
આમ કરી દો.
કર દે.
એ અટાણે કે કે હું હિસકાવા બધાયને, હાય નથી કરું કે ને.
ફાઇનલી મારા મામાના છોકરાને છે ને જમણવાર કરવાનો છે ભાણેજનો બધાયનો, એ આમંત્રણ દેવા આવ્યા.
હા, આજ
હા, આવતા રવિવાર બધે પહોંચી જાજો.
હવે
બ્રાહ્મણી જમાડો
આવતા રવિવારે ન્યા જવાનું છે, ન્યા આપણે પછી વિડીયો બનાવીશું આવતા રવિવારનો.
તો પરિવાર
આજ આપણે બનાવવાનું છે.
આજ આપણે બનાવવાનું છે.
કાયમ ભગવાનને ચડાવીને ફૂલ આવી પછી હે ચડાવે ને.
હા, વિહાન ના દાદા રોજ ધૂપ દીવા કરે.
આ છે ને આ માથે એટલી દાટે દીધો.
ઓય હાઈ કરી દે તો.
હાય,
ક્યાં કરી દો? હાય,
કેમ છે બધાને? એને કે
બહુ મજા આવે. બોલ તો કંઈક, બોલ તો. એકડા આવડે એકડા.
એકલે બગલે. બસ બસ.
અરે અમે તો આવી હવે, તમે હે ને એક દી રવિવારે આવી જાઓ હો.
હા,
આવી જાઓ હાલો.
હાલો, આવજો.
આવજો તમે બધા.
વયા ગયા મહેમાન.
હા, મહેમાનને મૂકેવી હો નદી સુધી. એને જાવું તો એટલે વાડી હતી કે હાલો ભેગા હાલ્યા જઈએ. આ મામાનો દીકરો ને હતો ને મારા મોહિયા થાય, મારા માન બે કુટુંબમાં બીનું થાય, તે આવ્યા હતા કેવો દસ રે અહીંયા ઢોકળા.
હાલો, મારી મમ્મી કરે ઢોરનું અને વ્લોગ કિશનભાઈ ઉતારે અટાણે ને હું કરું હાંબાની ખીર અટાણે પહેલી વાર કરું. હવે અમારો વ્લોગ પણ અહીં પૂરો કરીએ. ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.